banaskantha માં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર ઝુંબેશ શરૂ થઈ ગયો છે, ત્યારે સતત કેટલાય દિવસોથી કોંગ્રેસ અને ભાજપ અગ્રણીઓ એકબીજાના વિરુદ્ધમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા રહ્યા છે. જેમાં banaskantha જિલ્લામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પવન વેગે ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. તેમાં આજે ડીસા તાલુકાના ગામડાઓમાં તેમની જાહેર સભાઓ યોજાઈ હતી. તે અંતર્ગત ડીસા તાલુકાના ડેઢાલ ગામે મહાકાળી માતાના મંદિરે પણ ગ્રામજનોની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા જણાવ્યું હતું કે બનાસ ડેરી હોય કે પછી બનાસ બેંક હોય, એને સહકાર રાખ્યું જ નથી. માત્ર તેમના રાજકીય મેળવણા કરવા માટે હવે બનાસ ડેરી પર માત્ર ભાજપના ઝંડા બાંધવાના બાકી છે. અમે તો એવું કહીએ છીએ કે હવે તમે એવું નક્કી કરી લો, જેટલા ભાજપના પરિવાર હોય એમનું દૂધ લેવાનું, બાકીનું દૂધ લેવાનું નહીં, એવું માથે લખો પ્રો, એટલે ખબર પડે. બનાસની બેન ગેનીબેન એટલે એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસની બેંક છે. બનાસની બેન અને બેંક શબ્દ ખૂબ ઊંચો છે અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે, તેવું નિવેદન આપ્યું હતું.
દસ પંદર દસ વર્ષથી તો બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય, એને સહકાર રાખ્યું જ નથી. માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક વાર ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો બરોબર, એટલે ખબર પડે એમ. એમાં ભાઈ એ બનાસની બેન ગેની બેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે, એટલે તમારી બધાની બેન છું. તો બેનના નાતે બેંક ગમે એવડી હોય પણ બનાસની બેન એટલે બેન માટેનો જે શબ્દ છે એ તમારા બધા મારા માટે ખૂબ ઊંચો છે. અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે. અને તમારા બધામાં છે ત્યારે.